સુરત અને અમદાવાદમાં ઝડપાયેલા ગાંજા મામલે મોટો ખુલાસો થયો. બંને ગેંગ એક જ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. સુરતમાં એલએસડી, અમદાવાદમાં હાઇબ્રિડ ગાંજો ઝડપાયો હતો. તપાસમાં બંને કેસમાં સુરતનું એક જ એડ્રેસ સામે આવ્યું છે. સુરતની કૃષ્ણકુંજ સોસાયટીનું ડિલિવરી એડ્રેસ સામે આવ્યું છે. સુરત એસઓજી અને અમદાવાદ ક્રાઇમની સંયુક્ત કામગીરી. બંનેમાં ડ્રગ્સ મંગાવનારાના નામ અલગ અલગ સામે આવ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ગયા છે. પ્રદીપ, સુરત અને અમદાવાદમાં ઝડપાયેલ ગાંજા મામલે શું ખુલાસો થયો, શું તપાસમાં બહાર આવ્યું?
ની અંદર ગઈકાલે જે ગાંજો પકડાયો હતો તે ગાંજોને અમદાવાદની અંદરથી જે ફોરેન પોસ્ટ ઓફિસ ખાતેથી જે એકસો ને પંદર, મતલબ એક કરોડ ને પંદર લાખની આસપાસનો જે ગાંજો પકડાયો હતો, જે ચૌદ પેકેટ જે આવ્યા હતા તે ચૌદ અંદર એક પેકેટની અંદર એડ્રેસ જે છે તે સુરતનું હતું અને એ સુરતના એડ્રેસની સાથે સાથે ગઈકાલે જે સુરતની અંદરથી જે ડ્રગ્સ પકડાયું છે તેની અંદર પણ એક એડ્રેસ સુરતનું હોવાનો ખુલાસો જે છે તે થયો છે અને આ તપાસની અંદર બંને એડ્રેસ જે છે તે સુરતના કૃષ્ણકુંજ સોસાયટીનું હોવાનું સામે આવ્યું છે, જેને લઈને હવે આ મહત્વની કડીઓ જે છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમને મળી આવ્યા છે. એસઓજીની ટીમે પણ જે ગઈકાલે જે એલએસડી નામનું જે ડ્રગ્સ પકડ્યું હતું તે અને અમદાવાદ ફોરેન પોસ્ટ ઓફિસ ખાતે જે ગાંજો પકડાયો હતો, આ તમામની મોડસ ઓપરેન્ડી જો જોવા જઈએ તો એક જ સરખી સામે આવી હતી કે ડાર્ક વેબ ઉપરથી તમામને પેમેન્ટ કરવામાં આવ્યું હતું અને તમામ ઉપર જે એડ્રેસ લખવામાં આવ્યા હતા તે એડ્રેસ પણ ખોટા હતા. આ સાથે વર્ચ્યુઅલ નંબર જે છે તે તમામ કુરિયર ઉપર જે છે તે લખવામાં આવ્યા હતા, એટલે કે કોઈ એક વ્યક્તિનો નંબર નહોતો લખવામાં આવ્યો, જે નંબર લખવામાં આવ્યો હતો તો તમામ નંબર પણ બંધ હોવાની માહિતી જે છે તે મળી રહી છે. એટલે કે વર્ચ્યુઅલ નંબર ઉપરથી ફોન કરીને માહિતી જો મેળવવામાં આવે તો કોઈ પણ વ્યક્તિ સુધી પહોંચી ના શકાય તે પ્રકારની મોડસ ઓપરેન્ડી જે છે તે આ ડ્રગ્સ રિસીવર અને જે મોકલનાર છે તે બંને સાથે મળીને આ વાપરી હતી. અગાઉ પણ આ જ મોડસ ઓપરેન્ડી સાથે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે જે છે તે ડ્રગ્સ પકડ્યું હતું. એ જ વખતની ફરી એક વખત મોડસ ઓપરેન્ડી જે છે તે સામે આવી છે. આ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સુરત, ગાંધીનગર, અમદાવાદ, વાપી અને પાલનપુરના જે એડ્રેસો મળી આવ્યા હતા તેની તપાસ જે છે તે શરૂ કરી છે. તમામની તપાસની વચ્ચે સુરતનું એક એડ્રેસ જે છે તે કોમન એડ્રેસ સામે આવ્યું છે, એટલે હવે તે દિશાની અંદર તપાસ જે છે તેની શરૂઆત કરી છે. ધ્રુવિસા, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સાથે સાથે સુરત એસઓજીની ટીમ જે છે તે બંને હવે સંયુક્ત તપાસ જે છે તે કરશે અને આ સંયુક્ત તપાસની અંદર સુરત ખાતે પકડાયેલા ગાંજા અને હાઇબ્રિડ ગાંજાની સાથે સાથે એલએસડી ડ્રગના આરોપીઓ અને સાથે અમદાવાદ અને ગાંધીનગરની અંદર પકડાયેલા હાઇબ્રિડ ગ્રીન્સ અને હાઇબ્રિડ ગાંજો અને એલએસડી ડ્રગ્સના પકડાયેલા આરોપીઓ જે છે તેની પણ પૂછપરછ થશે, અથવા જે પકડાયેલા આરોપી હતા કે જે હાલ જામીન ઉપર બહાર આવી ગયેલા છે તે તમામની પણ પૂછપરછ જે છે તે થવાની શક્યતાઓ જે છે તે હાલ તો વ્યક્ત કરાઈ રહી છે. જી.
પ્રદીપ, માહિતી બદલ આભાર આપનો.
તો બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ સુરત અને અમદાવાદના જોઈ રહ્યા છો. સુરતમાં એલએસડી, અમદાવાદમાં હાઇબ્રિડ ગાંજો ઝડપાયો હતો. એક પણ ગુનાખોરોને છોડવામાં નહીં આવે તેને લઈ સખત પગલાં પણ લેવાઈ રહ્યા છે. તપાસમાં બંને કેસમાં સુરતનું એક જ એડ્રેસ સામે આવવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. સુરતની કૃષ્ણકુંજ સોસાયટીનું ડિલિવરી એડ્રેસ સામે આવ્યું છે.